મીડિયાવાળાએ પકડ્યો છે કહી 10 લાખની ખંડણી માંગી હતી. ટેમ્પો ચાલક પાસેથી પાંચ શખ્સે રૂપિયા 7 લાખ પડાવ્યા. મકરપુરા જીઆઈડીસીમાં ચોરી કરેલા સામાનનો ટેમ્પો પકડાઈ ગયો છે તેમ કહી બોગસ મીડિયાવાળા બનાવીને ટેમ્પો ચાલક પાસે રૂપિયા 10 લાખની ખંડણી માંગી હતી. જો તમે રૂપિયા નહીં આપો તો કેસોમાં ફસાવી દેવાની ધમકી આપી ટેમ્પો ચાલક પાસેથી રૂપિયા 7 લાખ પડાવ્યા અને જેથી આધેડ ડ્રાઈવરે માંજલપુર પોલીસ સ્ટેશનમાં ચાર શખ્સો સામે ફરિયાદ નોંધાવી છે. Vadodara શહેરના મકરપુરા જીઆઈડીસી પાસે મારુતિધામ સોસાયટીમાં રહેતા પ્રકાશભાઈ કાળીદાસ પરમાર ભાડેથી ટેમ્પો ચલાવી પેરામાઉન્ટ કંપનીમાંથી લોખંડનો સામાન ટેમ્પામાં મૂકી ભાડા મારે છે. તેઓ 28 વર્ષથી કંપનીમાંથી સામાન ભરવા માટે જાય છે, ત્યારે કંપનીમાં સિક્યુરિટી ગાર્ડ તરીકે નોકરી કરતા નગીન જીવન મકવાણા સાથે મિત્રતા થઈ બંનેને રૂપિયાની જરૂર હોય કંપનીમાં ચોરી કરવાનું નક્કી કર્યું અને ગત તારીખ 5મી જૂનના રોજ રાત્રિના સમયે બંને એ વિજેન્દ્ર રામ રાજભર સાથે કંપનીમાંથી MS girder, આઈ બીમ તથા શાફ્ટિંગ પાઇપો અને ચેનલો મળી કુલ 1.10 લાખની ચોરી કરી હતી અને પ્રકાશ પરમારને વિજેન્દ્ર રાજભરે રૂપિયા 1.20 લાખ આપી દીધા હતા અને જીઆઈડીસીમાં મહાદેવ કાંટા ઉપર વજન કરવામાં આવ્યો હતો, પરંતુ અશોક દુબેએ ટેમ્પો પકડી લીધો અને વિજેન્દ્ર રાજભરને આ માલ ચોરી કરીને ક્યાંથી લાવ્યો તેમ પૂછતા વિજેન્દ્ર રાજભરે આ માલ પ્રકાશ પરમાર પાસેથી લાવ્યો હોવાનું જણાવ્યું, જેથી અશોક દુબે પ્રકાશ પરમારને જુપિટર ચાર રસ્તા પાસે બેન્કર હોસ્પિટલ નજીક બોલાવી પ્રકાશ પરમારને સમગ્ર મામલે તેના માલિકને બોલાવવાની ધમકી આપી હતી અને રૂપિયા 10 લાખની ખંડણી માંગી હતી, પરંતુ પ્રકાશ પાસે એટલી મોટી રકમ ન હોવાનું જણાવી અશોક દુબેને જેને જણાવ્યું હોય જેને જણાવતા અશોક દુબે તરકટ રચી વિજેન્દ્ર રાજભર પાસેથી એક અરજી પોલીસ સ્ટેશનમાં અપાવે છે, જેમાં માલની પ્રકાશ પરમાર દ્વારા કોઈ બિલ આપવામાં આવ્યું નથી. જેથી અરજીના આધારે પોલીસે કંપનીના માલિકના નિવેદન લેતા મકરપુરા રોડ ઉપર શિવમ ટેનામેન્ટમાં રહેતા ભાવેશ હરેશકુમાર ત્રિવેદી મકરપુરા જીઆઈડીસીમાં પેરામાઉન્ટ નામની કંપની ધરાવે છે અને તેમની કંપનીમાં સિક્યુરિટી ગાર્ડ તરીકે નોકરી કરતા નગીન જીવન મકવાણા તથા કંપનીમાં માલ ખાલી કરવા માટે આવતા ટેમ્પો ચાલક પ્રકાશ કાળીદાસ પરમાર તથા વિજેન્દ્ર લાલચંદ રાજભરે કંપનીમાંથી રૂપિયા 1.10 લાખના એમએસના શાફ્ટિંગ પાઇપો અને ચેનલોની ચોરી કરી હતી. જેથી કંપની માલિકે ત્રણ શખ્સો વિરુદ્ધ ચોરીની ફરિયાદ નોંધાવી. સીસીટીવી ફૂટેજમાં પ્રકાશ પરમાર, વિજેન્દ્ર રાજભરની બાબતનું સમર્થન પોલીસને મળે છે.
અશોક દુબે જે છે, અશોક દુબે વિરુદ્ધ 2016માં ડીસીબી પોલીસ સ્ટેશનમાં જાનથી મારી નાખવાની કાવતરા માટે અને આર્મ્સ એક્ટ મુજબનો આ ગુનો દાખલ થયેલો છે. એટલે ગુનાહિત ઇતિહાસ છે એનો.
સર, આ જે આરોપીઓ છે એમનું બેકગ્રાઉન્ડ શું છે અને જે પ્રકારે તમે કહી રહ્યા છો કે લોકો તરકટ રચી રહ્યા છે, તો એ કેમ રચી રહ્યા છે, એનું શું કારણ?
આ ગુનો દાખલ થયો એ પહેલાં અને એ પછી આપણને જીઆઈડીસીમાંથી ઘણા બધા વેપારીઓની પણ રજૂઆતો આવેલી છે કે આ જે લોકો છે એ અવારનવાર આ રીતે ભંગારની ચોરી અને આવી રીતે અલગ અલગ પોલીસના નામે અને મીડિયાના નામે તોડ કરવાના કિસ્સાઓ બનેલા છે અને એ બધી તપાસ પણ હાલ ચાલુ છે.
તો એટલે આ લોકો શું કહેતા હતા? જે પ્રકારે કહી રહ્યા છો કે પોલીસના નામે કે મીડિયાના નામે, તો શું કરતા હતા, શું એકચ્યુઅલ, અને જે લોકોની ફરિયાદ આવી રહી છે શું આવી?
બસ એ લોકો આવી રીતે કોઈ ચોક્કસ કોઈ કામ ધંધો કરતા હોય એવું છે નહીં. ટેમ્પો ચલાવે છે, કોઈ બીજું સામાન્ય મીડિયા સાથે ફરતું હોય એ પ્રકારના કામ, કોઈ વ્યવસ્થિત કામ ધંધો કરતા હોય એવા કોઈ મળેલા નથી.
સર, આપ એલિગેશનની વાત કરો છો, પોલીસ પર પણ અલગ અલગ પ્રકારના માધ્યમો થકી જે વાતો છે તે ચર્ચાઈ રહી છે, અલગ અલગ એલિગેશન પોલીસ પર લગાવવામાં આવી રહ્યા છે, અધિકારી કક્ષાના અધિકારી પર, એટલે અધિકારી પર
એટલે આપણે એમને પૂછ્યું છે, એમની પાસે કોઈ પુરાવા નથી. આપણે હજુ પણ એમની પાસે પુરાવા માંગીએ છીએ. કોઈ હજુ સુધી પુરાવા રજૂ કરી શક્યા નથી. કોઈ પણ પુરાવા હોય તો પોલીસ તપાસ કરવા માટે બેઠેલી છે.
શું કોઈ મેસેજ આપવા માંગો છો આ મામલે? કેમ કે જ્યારે પોલીસ કાર્યવાહી કરે છે ત્યારે આ પ્રકારના એલિગેશન થાય છે, પછી કાર્યવાહી થાય છે, પોલીસ ડિમોરલાઇઝ થાય છે, તો.
નહીં, આવા કોઈ પણ બનાવો જો પબ્લિકને, જાહેર જનતાને જણાવવા માંગીએ છીએ કે આવા કોઈ પણ પોલીસના નામે કોઈ પૈસા માંગે કે મીડિયાના નામે કોઈ પૈસા માંગે તો તરત પોલીસ સ્ટેશનને જાણ કરી અમે એની.